રાજુલા શહેર તાલુકામાં ગણેશ ઉત્સવ પૂર્ણ. અનંત ચતુર્દશી ગણેશ સ્નાન વિધિ અશ્રુભીની વિદાય. ગણેશ મહોત્સવ ચતુર્થી પ્રારંભ પધરામણી શહેર તાલુકાઓમાં બસો જેટલા પંડાલ થયા હોય. આજે અનંત ચતુર્થી ગણેશ વિસર્જન રાસ ગરબા ઢોલ નગારા સાથે પૂજા આરતી સ્નાન યાત્રા નીકળી હતી. ગણેશ ભક્તોએ ઘરે ઘરે પણ પધરામણી કરેલ હોય, જે ગણપતિ વિસર્જન અશ્રુભીની વિદાય જોવા મળી હતી. દસ દિવસ હનુમાન ચાલીસા, ભગવાન સત્યનારાયણ કથા, સત્સંગ ભક્તિ, અન્નકૂટ દર્શન, ભજન કીર્તન દસ દિવસ કરાયા હોય અને આજે પૂર્ણ થયું છે. દાદા વિદાયમાં ભક્તો વહેલા પધારવા અશ્રુ ભક્તોમાં જોવા મળ્યા હતા. તંત્ર દ્વારા પૂર્ણ બંદોબસ્ત તૈનાત કર્યો હતો. રાજુલા વિસ્તાર વિકટ ચાંચ શિયાળ બેટ દરિયાઈ બોટોમાં અનિશ્ચિત બનાવ ન થાય તે માટે તંત્ર અને આગેવાનોએ કાળજીપૂર્વક ગણેશજી મૂર્તિ વિદાય આપી હતી. વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા રાજુલા કા રાજા ગણેશ પધરામણીના મુખ્ય ચોક હતી કુંભારવાડા સંઘવી ચોક, હોળીયા હનુમાન મંદિર ચોક, અંબામાતા મંદિર, યોગી એપાર્ટમેન્ટ, હવેલી ચોક, પોલીસ લાઇન પરિવાર વગેરે ગણેશ ઉત્સવ ધામધૂમ ઉજવણી કરી હતી. આજે વિદાય આપી હતી અને પરિષદ અધ્યક્ષ યુવરાજભાઈ ચાંદુ, બજરંગ અધ્યક્ષ ગૌરાંગ મહેતા, પૂર્વ નગર પાલી નગરપાલિકાના પ્રમુખ ચિરાગ બી જોશી દ્વારા જણાવેલ કે આનંદપૂર્વક વિદાય કાર્યક્રમ કાર્યકર્તાઓએ સાથે વિદાય આપી હતી.
ગણપતિ બાપા. ગણપતિ મહોત્સવ રાજુલા તાલુકામાં રંગે સંગે ઉજવાયો છે. રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા, લાલ બાગના રાજા એવા રાજુલાના રાજાની આજે અનંત ચતુર્દશી નિમિત્તે સમુદ્રમાં સ્નાન કરવા માટે અને પૂજા વિધિ કરી અને આવતા વર્ષે વહેલા વહેલા પધારે એવી દરેક ભક્તોમાં આસ્થા છે. સાથે સાથે પોલીસ બંદોબસ્ત અને જે કાંઈ ગણપતિ ઉત્સવનું આયોજન થયું, જેની અંદર હનુમાન ચાલીસા, બધા જે સત્સંગો, બહેનો, ભાઈઓ, બધા મંડળો જોડાયા હતા. રાજુલા તાલુકાના ઘણા પંડાલોમાં જોડાયો છે, જેમાં અગ્રેસર વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા રાજુલામાં યોજાયા હતા. અમારા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, ગૌરાંગભાઈ અને અમારી સમગ્ર ટીમ આ જહેમત કરી હતી અને લોકોએ ઉમંગ ઉલ્લાસ સાથે ગણપતિ મહોત્સવના આજે પારણા કરી વહેલા વહેલા પધારવા ગણપતિ દાદાને પ્રાર્થના કરી છે. ચિરાગ જોશી, રાજુલા. જય જય.
વિશ્વ હિન્દુ પરિષદ રાજુલા રાજા ને આજે અગિયારમા દિવસે વિસર્જન કરવામાં આવ્યા વિક્ટરના ચાંચ બંદર ગામે. અને રાજુલાના ખૂબ જનતા કે જે સમસ્ત હિન્દુ સમાજ આ વખતે ખૂબ જ ગણપતિ દાદાને ધામધૂમથી લાવ્યા હતા અને ધામધૂમથી વિદાય પણ આપેલી છે. તો બધાય સેહતનું ધ્યાન રાખો. મારે કેવું.